વડગામ તાલુકાના ધોતા લક્ષ્મીપુરા ગામના વીર જવાન શહીદ થતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો. વડગામ તાલુકા ધોતા લક્ષ્મીપુરા ગામના ચૌહાણ રવાજીના સુપુત્ર રતનસિંહ રવાજી ચૌહાણ મા ભૂમની સેવા કાજે બાવીસ વર્ષથી બીએસએફમાં ફરજ બજાવતા હતા. આસામ ખાતે ફરજ બજાવતા હતા અને ફરજ દરમિયાન શહીદ થતા પોતાનો પાર્થિવ દેહ પોતાની માતૃ વતન ધોતા લક્ષ્મીપુરા ગામે આવી પહોંચતા સમગ્ર ગામમાં શોક છવાયો. શહીદ વીર જવાને ભારત માતા કી જયના નાદ સાથે નતમસ્તકે શહીદ વીર અમર રહોના નારા સાથે શ્રદ્ધાંજલિ આપી હતી. જ્યારે બાવન વોટા રાજપૂત સમાજ તેમના ધોતા લક્ષ્મીપુરા અને રામપુરા અને આજુબાજુ ગામોના લોકો તેમના પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઉપસ્થિત ઉપસ્થિત રહીને શહીદ વીર જવાનના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને શહીદ વીર જવાન રતનસિંહ ચૌહાણને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને વડગામ તાલુકા કોંગ્રેસ ભાજપના અગ્રણીઓ અને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને શહીદ વીર જવાન રતનસિંહ ચૌહાણને ભારત માતા કી જય, શહીદ વીર અમર રહો નાદ સાથેના અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ અર્પી હતી. જ્યારે બીએસએફના જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા.
ધોતા ગામે બીએસએફમાં નોકરી કરતા રતનસિંઘે આજે નોકરી કરતાં કરતાં એમનું શહીદી થઈ છે. આજે શહીદીની સાંત્વના પાઠવવા માટે ધોતા ગામે આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાં જે શોકની લાગણી, જે શોકનો માહોલ અને એમનો પરિવાર, ખૂબ નાની ઉંમરના દીકરાઓ, નાની ઉંમરના પરિવારના જે સભ્યો છે, આજે સાંત્વના પાઠવી છે. સમગ્ર ગામ ને સમગ્ર આજુબાજુના વિસ્તારો પરમ કૃપાળુ પરમાત્માના સદારામ બાપાને પ્રાર્થના કરીએ કે એમના જીવનમાં શાંતિ મળે.
રતનસિંહ રવાજી રાજપૂત, ગામ ધોતા લક્ષ્મીપુરાના વતની, જેમને બીએસએફમાં આજથી બાવીસ વર્ષ પહેલાં જેમને બીએસએફમાં ભરતી થયા હતા અને બાવીસ વર્ષની નોકરી કરી મા ભૌમની રક્ષા કરતાં કરતાં આજે જેઓ શહીદ થયા છે. એમના સંતાનોની અંદર નાના નાના બે ભૂલકાઓને મૂકી અને અમારા આખા ધોતા ગામને વિલાપ કરતા મૂકી અને આજે જેઓ પોતે શહીદ થયા છે.